Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
1480. હાલો, હાલશે, સારું બધું. 1500. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19, 20, 21, 22, 23, 24, 23, 1523 રૂપિયા આવાજ. કેટલા વીસ રૂપિયા? 1300.
1523 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
જય શ્રી રામ. હાલો, 1300 વીસ રૂપિયા પૂરો. હાલો ભાઈ ચેતનભાઈ. 85, 90, 91, 92, 93, 95, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 24, 24, 32, 32, 34, 38, 40, 42, 44, 45, 50, 48, 48 રૂપિયા 1400 ને
હાલો, હારો આવી છે. 700 ટકા છે આવો નવો.
બોલું રામા મંડળ વાળું. હાલ 48, 49, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 55, 56, 57, 58, 59, 8, 59, 1459 રૂપિયા અવાજ.
1459 રૂપિયા મીડિયમ માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
કેટલા ધણી છે?
આ પેલા પાંચ ભરીને આવી રીતે ભાઈ 14 હોય 14. હાલો
પાંચ ભારી.
હાલ ભાઈ, ભાઈ ભૈલુભાઈ, હરીભાઈ, 14, 1, 2, 3, 4, 5, 15, 20, 22, 23, 26, 26, 28, 30, 35, 33, 34, 34, 38, 39, 40, 42, 43, 44, 46, 48, 50, 51, 52, 53, 51, 1451 માં પાંચ ભરીમાં શ્યામ.
કરી નાખ ને ભાઈ 14 હાલ. એવડા મોટા શેઠને પાંચ ભરી ન પૂછવાનું હોય. ચેતન ક્યાં ગયો? એને લઈ લે બે પાંચ ભરી.
હવે આવડ્યા ભાઈ ઉપરથી થોડો કપા નાખો તો
1451 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
નવું છે ભાઈ.
यदि खेत की मिट्टी शक्तिशाली तो पौधा बने महाशक्तिशाली। यही परिणाम लाने के लिए यूनाइटेड इंसेक्टिसाइड ने लाया है ग्रीनोसा, माइकोराइजा युक्त एक आधुनिक जैविक खाद। इसमें फसलों के लिए फायदेमंद और पौधों के साथ विकसित होने वाली एंडोमाइकोराइजा फफूंद शामिल हैं। ये फफूंद पौधों की जड़ों के साथ सह अस्तित्व में रहते हैं, जिस वजह से पौधों की प्रचुर मात्रा में पानी अवशोषित करने की क्षमता बढ़ती है। पौधे को नाइट्रोजन, फास्फोरस और पोटेशियम जैसे आवश्यक पोषक तत्व और अन्य सूक्ष्म पोषक तत्व पौधे को आसानी से उपलब्ध होते हैं। परिणाम स्वरूप फसल हरी भरी, स्वस्थ एवं भरपूर उपज देने वाली बनती है। तो ग्रीनोसा केवल 4 किलोग्राम प्रति एकड़ खेत में दें और स्वस्थ पौधा, फसल की अच्छी वृद्धि और भरपूर पैदावार प्राप्त करें।
ग्रीनोसा का आविष्कार करें किसान की समृद्धि का सपना साकार।
નવું છે કે જૂનું ખેડૂત? જૂનું છે, જૂનું.
તો 1500 પાકા.
પાકા હાલો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 20 રૂપિયા.
દે દે દે.
1520 રૂપિયામાં કરો.
1520 રૂપિયા જૂનો કપાસ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
સીધે પાંચ ફરી જવા દે.
10 પાકા હાલો. 10 પાકા વિજયભાઈ. 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 21, 21 રૂપિયા.
બજારો બહુ મનસુખભાઈ ઢીલા છે. હું લીધું જ નથી આજ તમારે.
1521 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
20 રૂપિયા. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28 રૂપિયા. 28 રૂપિયા અવાજ.
આપણે તમારે 1528 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
આના 20.
ટાંકો ઊંધો નાખ્યો તો
હાલે દર્શન 20 20.
રસ્તામાં
15 રૂપિયા.
1500 પાકા કરી દે, ઉતારો.
1500 પાકા હાલો ભાઈ, સાતસો આવે 1500. હાલો ભૈલુભાઈ, વિજયભાઈ, મનોજભાઈ બોલો.
1501.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 19, 19 રૂપિયા. 19, 19. મહેતાભાઈ કરો ભાઈ, એમાં કિસ્સા.
1519 રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે 40 આસપાસ ભારી રહેલી છે અને 6 પાલની આવક રહેલી છે. અને બજાર વિશે વાત કરીએ તો 1450 રૂપિયાથી લઈને 1528 રૂપિયા સુધી બજાર રહેલા છે આજે કપાસના.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.